તો રામ રામ ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. આપણા vlog જોતા હોય બધા મજામાં જ હોય ને. આજે આપણો vlog છે નવો. આપણી પાસે આજે કોન્ટેન્ટ એ છે થોડુંક, રવિ આવે એટલે કોન્ટેન્ટ જ છે એ થોડુંક કોન્ટેન્ટ. આ એરિયા જે આપણા બે નમૂના.
હાલો રામ રામ ગાઈસ, કેમ છો બધા?
આજે આપણા ભેગો જો ભૂરો છે,
આજે અમારા ભેગા ભૂરો છે, ભૂરો.
જો R15 લઈને આવે, જો
જો આ અમારા રવિ આવ્યો, આ રવિ આવ્યો.
જો ઉઠી
જો બાપુનું કે બાપુએ રાખવાનું, એ રવિ કે આપણે બાપુએ રાખીએ પણ કોન્ટેન્ટ, આ અમારો કોન્ટેન્ટ છે નવું નવું, તમને કઈ જોતું હોય તો આ ભાઈ એમ કે ત્યાં શિવાજી એને પીવી.
કોન્ટેન્ટ આવ્યો, કોન્ટેન્ટ. શિવાજી પીવાની.
હાલો જે હું પીવે છે ત્યાં જઈને જોઈ.
જો આ ભૂરો.
આ ભૂરો, ભૂરો બોલો કઈક બોલ.
હાલો ભાઈ, ભાઈને શિવાજી પીવાની છે, ત્યાં જવા દે.
હાલો જવા દે, ભૂરાએ કીધું એટલે ત્યાં આપણે જવા દે. પછી જોઈએ ત્યાંથી આપણે શું કરી નહીં ભાઈ પાર્ટી તો ખબર છે તમને.
ચાલો ગાઈસ, આજે તમે જો આજે આપણી પાસે જ છે. આપણી થોડીક ગાડી હજી હરકી નથી થતી ને ગાઈસ, થોડીક બ્રેકનો એમાં કંઈક લોચો રહી એટલે જ આ લઈને આવવું પડે. એ આપણે વહેલી હમી કરાવી લેવી ગાઈસ. તો આપણે અહીંથી નીકળી પાર્ટીએ, તને હમણાં દઈ દઉં, ઓલો મોકલી દઉં વિડીયો.
એ મને તો મોકલેલા.
આ જો આ ભૂરો જો ઉડે તો જ આ.
ઓહો ઉડે તો યાર.
ચાલો ગાઈસ, તો તમને ત્યાં જઈને મળી પાર્ટી. જો ગાઈસ, તો ભૂરો ભાઈ જો આપણા બધા હાટું ચા પાર્સલ લઈ આવે છે. કેમ ભૂરા? જો આ રવિ સામે ઊભો ઊભો પીએ મોબાઈલ જોતો જોતો, અને આ અક્ષય આપણો, અને આ હું. ચાલો ચા પાણી પીને મળી. ચાલો ગાઈસ, તો આપણે ચા પાણી પીને જાય છીએ ઘર તરફ. આ રહ્યા જો આપણા બે ચીકો મૂંગો.
ચા પી તો હવે જાય ઘર બાજુ, ત્યાં થોડી વાર બેસી પછી ઘરે ઘરે પાછો નહીં.
ઓકે ગાઈસ, તમને શું લાગે આ કોઈને ઘરે ચા નહીં મળતો હોય, રોજે રોજ બહાર પીવા આવે છે? વન બુદ્ધિ હારા. આજે આપણી પાસે જો R15 છે તોય જો આપણે Blog ઉતારી ગેર વાળું છે તોય. વન બુદ્ધિ જો વાહે બેઠો ને ગાઈસ, એમાં થોડા કાંટા ઓછા. એ આ બેવકૂફ બાલક, આ ટોટલ લોસ.
ચા નો વારો મારો હતો, મેં ચા બનાવીને પાઈ દીધી.
જોઈ જો ગોગડા વેડા કરે. જો હું બોલે તમને કઈ સમજાણું? અમને કઈ નો સમજાય. ગોગડો હે થોડો,
ભાઈ, મેં બોલ નહીં શકતા, મેં
ગોગડો નહીં તો ગોગડો, ગોગડો એનું નામ આજથી આપણે કઈ નવું પાડતી ગોગડો. એ ગોગડા ગોગડા, જો ગાઈસ, ગોગડો થોડોક ઇગ્નોર આપણે મારે છે.
ચા પીવડાવી હતી એટલે એને તો એક ભાઈ
એને આજે હક નહીં થતો હોય ભૂરાને. આજે 60 રૂપિયાની ચા પાઈ દીધી ને એને પેટ પતિ રાત હો, પતિ રાત, પતિ રાત વાપરી નાખ. સાંભળો ને ગાઈસ, પતિ રાત હો, 25 લાખ ને પતિ રાત. ચાલો ગાઈસ, તો આપણે તમને ત્યાં જઈને મળીએ. ત્યાં થોડોક આપણો vlog ઉતારીને પછી ટાટા બાય બાય રામ રામ કરીએ. ચાલો તારું એડિટિંગ કરવું એમ જોક્સ વાળું એવું. જો ગાઈસ, હવે કે મારો અવાજનો થોડોક એડિટિંગ કરી નાખજે. એટલે ભાઈ, તોતડો હો તો તોતડો જ હોય, એમાં શરમાવાનું શું હોય ગાઈસ?
અરે એવું નથી ગાઈસ, મારો અવાજ બેહી ગયો છે તો તમને યાર આ ફોન થોડું બેહી ગયો, મજા નથી મને.
હા, એને મજા નથી, અંદર કુકડો ભરી ગયો છે પેટમાં, એટલે એને શું એવું છે માનતા કે શું કહેવાય, એને કુકડો બોલાવે તો જ હાજો સાહે. અંધશ્રદ્ધા હે આ બધી. ચાલો ગાઈસ, તો હવે આપણે આવી ગયા છીએ આપણા ઘર તરફ. હવે આ બ્લોગ આપણે આની જ્યારે ખતમ કરી. તમને મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. આપણે આખા વિડીયોમાં નથી કહેતા, આપણે છેલ્લે કંઈ મજા આવે તો તમે કરો. ટાટા, બાય બાય અને રામ રામ. ને આવી ગયો જો આપણો ભાઈ જો ઓલો આજનો ઓલો શું કહેવાય એટલે ઓલો હા, બોલો, સ્પોન્સર આપણો.
આઈ નો ચા પીવડાવવાળો.
ચાલો, બાય બાય, ટાટા, રામ રામ.